નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા હંમેશા તોફાની બને છે. આ સભામાં વિપક્ષી કાઉન્સિલર્સ સત્તાધારી પક્ષની વિવિધ સમસ્યાઓના નિરાકરણને લઈને ઘેરી લે છે, પરંતુ જે રીતે વોર્ડ નંબર 16ના ભાજપના નગરસેવક સ્નેહલ પટેલે ઉગ્ર રજૂઆત કરી એને લઈને પડદા પાછળના ખેલાડીઓ નિર્વસ્ત્ર થઈ ગયા હતા.
વોર્ડ નંબર 16માં પાણીની સમસ્યા એ હદે વકરી છે અને વારંવારની રજૂઆતો બાદ પણ તેનો યોગ્ય જવાબ ન મળતા આખરે સ્નેહલ પટેલે રડતી આંખે રજૂઆતો કરી. એને પ્રતાપે વડોદરા મહાનગરપાલિકામાં જૂથવાદ ચરમસીમાએ હોવાનું પણ ફલિત થયું. આખરે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા તાબડતોડ આ વિસ્તારની સમસ્યાઓના ઉકેલ માટે જવાબદાર અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી. જોકે આ બાદ સ્નેહલ પટેલ ઉપર ચોક્કસ એજન્ડાના આધારે એમની છબીને ખરડવાનું કૃત્ય શરૂ કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર 16ની આ તે તર્રાર નગરસેવક કોઈના ઇશારે પાલિકાને ફિક્સમાં મૂકતા હોવાનો આક્ષેપ પણ થયો. જો કે નસીબના જોરે સત્તા પર બિરાજમાન થયેલાઓને એ ખબર હોવી જોઈએ કે સ્નેહલ પટેલે એમની રાજકીય કારકિર્દીમાં યુવા મોરચાથી લઈને નગરસેવક સુધીની સફર ખેડી છે. એ દરમિયાન પણ એમને કોઈ પણ રાજકીય આકાઓનો જબ્બો કે મહિલા નેતાઓનો પાલવ પકડવાની જરૂર પડી નથી. એ પાછળનું કારણ એ છે કે સ્નેહલ પટેલ સ્પષ્ટ વક્તા હોવા ઉપરાંત તેમની ઉપર આજ દિન સુધી કોઈ જ પ્રકારની આર્થિક ઘાલમેલના આરોપ પણ લાગ્યા નથી અને એમને એમના વિસ્તારના મતદારોનું જ પ્રચંડ સમર્થન છે અને એને લઈને જ તેઓ હંમેશા પ્રજાની પડખે ઊભા રહે છે. આ ઈમાનદારી અને ખાનદાનીને પરિણામે એમની સામેની લોબી હંમેશા એક્ટિવેટ મોડમાં હોય છે. જો કે પ્રજાજનોના સમર્થનનું કવચ પહેરેલી આ મહિલા નગરસેવકનું નુકસાન નથી થઈ શકતું એ પણ એટલી જ વાસ્તવિકતા છે. જો કે સ્નેહલ પટેલની સામે શરૂ થયેલા આ દુષ્પ્રચારનો જવાબ એમણે ભરી સભામાં આપી દેતા સોંપો પડી ગયો હતો. એક તરફ કોંગ્રેસનો ગઢ ગણાતા વોર્ડ નંબર 16ના કાંગરા ખેરવી નાખનાર ભાજપના બે કાઉન્સિલરો સામે ભારતીય જનતા પાર્ટી શાસિત વડોદરા મહાનગરપાલિકા જ ઓરમાયું વર્તન કેમ કરે છે એ પણ સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. જુઓ, સ્નેહલ પટેલે ભરી સભામાં રૌદ્ર સ્વરૂપ બતાવીને પોતાની વાત કયા શબ્દોમાં મૂકી.
મહિલા મોરચો હોય, જનરલની ટીમ હોય, કાં તો સંગઠન પર્વ હોય, ત્યારથી હું કાર્યકર છું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી.
નહીં કે અત્યારે મારા પર આરોપ કરવા. હું મારા નાગરિકોના પ્રશ્ન જ્યારે બોલતી હોઉં, મારા નાગરિકોના લીધે બોલતી હોઉં, હું કોઈનો હાથો બનતી નથી. તમે લોકોએ જે અત્યારે વાતો ફેલાઈ બોલે છે સભાની અંદર, હું મારા નાગરિકો માટે બોલું છું અને બોલતી રહીશ. આ રીતે ખોટા આરોપો ના કરો. પાછું કહેવામાં આવ્યું છે કે તમારા પતિને લઈને શહેર પ્રમુખને મળવા ગયા અને તમે આ રજૂઆતો હવે બોલો છો સભાની અંદર. મારા પતિને આમાં નાખશો નહીં. મારા પતિ ક્યારેય અહીંયા આગળ આવ્યા નથી, નથી ભારતીય જનતા પાર્ટીના. ઘણું સારું, મારા નાગરિકોના હિત માટે બોલીશ અને બોલતી રહીશ. આંદોલન કરવાનું હશે તો પણ કરીશ. મારા નાગરિકોના પાણીના વિષય માટે હું બોલી હતી તો બોલતી જ રહીશ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.